સમાચારમાં વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠા જિલ્લામાં કેનાલમાં ગાબડા પડવાનો હજુ પણ યથાવત છે. જેમાં આજે ડીસા તાલુકાના વિઠોદર પાસે પણ જળાશય યોજનાની એમડી એક કેનાલમાં મોટું ગાબડું પડતા આજુબાજુના ખેતરોમાં પાણી ફરી વળ્યું હતું. ડીસા તાલુકાના વિઠોદર ગામ પાસેથી પસાર થતી કેનાલમાં મોટું ગામડું ગાબડું પડવાની ઘટના સર્જાઈ છે. જેમાં સીપુ જળાશય યોજનામાંથી ડીસા તાલુકાના ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી રહે તે માટે કેનાલ મારફતે પાણી છોડવામાં આવ્યું હતું અને વિઠોદર પાસેથી પસાર થતી આ કેનાલમાં અચાનક ગાબડું પડતા ધસમસતો પાણીનો પ્રવાહ આજુબાજુના ખેતરમાં ફરી વળ્યો હતો. જેના કારણે કેનાલની આજુબાજુમાં આવેલા પંદર એકર જમીનમાં વાવેતર કરેલા રાયડો, એરંડા અને ઘઉં સહિતના પાક જમીનમાં જમીન દોસ્ત થઈ જતા ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.